હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સસ્તી કિંમતમાં હીરોનું સ્પ્લેન્ડર પ્લસ લઈને આવીએ છીએ. એકદમ સસ્તી કિંમતમાં મિત્રો સ્પ્લેન્ડર આપવાનું છે. આવી સસ્તી કિંમતમાં પોલીસ પટો સ્પ્લેન્ડર તમને ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો. તમને સ્પ્લેન્ડરની બધી જ માહિતી ડિટેલ વિડીયોમાં મળી રહેશે, એ પણ રાજકોટ જિલ્લાનું લોકલ પાર્સિંગ રહેશે. તો વિડીયો શરૂ કરીએ, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે પોલીસ પટો હીરોનું સ્પ્લેન્ડર પ્લસ ખરીદવું હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર બારનું મોડલ છે, વન ઓનર છે, સાવ સસ્તી કિંમત છે, કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જો તમારે હીરો સ્પ્લેન્ડર પ્લસ ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, સ્પ્લેન્ડરના માલિકના નંબર ક્યાંથી મળશે, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે, તેની બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ યાર સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે પોલીસ પટો સ્પ્લેન્ડર ખરીદવું, બે હજારને બારનું મોડલ છે, જીજે જીરો થ્રી રાજકોટ જિલ્લાનું લોકલ પાર્સિંગ રહેશે, વીમો પૂરો થઈ ગયો છે, વન ઓનર છે, બે હજાર બારનું મોડલ રહેશે, સ્પ્લેન્ડર પ્લસ પોલીસ પટો છે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત ખાલી આડત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, કિંમત ખાલી આડત્રીસ હજાર રૂપિયા છે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં મિત્રો. તો પોલીસ પટો સ્પ્લેન્ડર તમને રૂબરૂમાં રાજકોટ જોવા મળી રહેશે, રૂબરૂમાં તમને રાજકોટ સિટીમાં જોવા મળી રહેશે. તમારે જો પોલીસ પટો સ્પ્લેન્ડર પ્લસ ખરીદવું હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો, ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે સ્પ્લેન્ડર લઈ શકો છો. કિંમત આડત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. અને હા મિત્રો, સ્પ્લેન્ડરના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં મિત્રો. તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે માલિકના નંબર ટાઇટલમાં આપેલા છે, અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રાણું એકતાલીસ ચોત્રીસ. તે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે ટાઇટલમાં નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી પોલીસ પટો સ્પ્લેન્ડર વિશેની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી પોલીસ પટો સ્પ્લેન્ડર લઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે મિત્રો. તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવી, અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.